હલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ નવાસ ડીઝલ લેવા. ઘઉં વાવવા છે, ખેડાય ટ્રેક્ટરમાં નાખીને ખેડી નાખીએ. ચલો અમે નીકળીએ, અમે આગળ જઈને તમને બતાવીએ ઘાંટો. આ ભાઈ કને બકરા સારા સારા મળે છે અને વ્યાજબી ભાવ મળશે. જરૂર પડે તો કહેજો કોમેન્ટમાં. આ વિડીયો ચાલુ છે, હા બરોબર. અમે ડીઝલ લેવા જાય. ચલો મિત્રો, અમે જઈ રહ્યા હતા ડીઝલ લેવા નવાસ, તો વચ્ચે ગોટામાં બોર બહુ પાકી ગયા હતા, તે બોર ખાવા ઊભા રહ્યા છે. જો પાકા પાકા કેટલા મસ્ત બોર છે. ગોટામાં બહુ બોર પાકી ગયા છે ના, નાના નાના બોર છે. જો તમને બતાવું, જો સણી બોર છે, સણી બોર. ખાવા હોય તો ગોટામાં આવજો, બહુ મસ્ત મીઠા છે. મિત્રો, અમે આવી ગયા છે પેટ્રોલ પંપ પર. પેટ્રોલ પંપ આવી ગયા પેટ્રોલ પંપ, ડીઝલ ભરી અમે લાવી દીધું છે. હવે ડીઝલ, અમે ડીઝલ નાખી દઈએ. આ
પૂરું 50 લીટર છે.
ડીઝલ નાખીને પછી જાય ખેડવા. જો મિત્રો, ડીઝલ લઈને આવી ગયા, ટ્રેક્ટરમાં નાખે. આમાં ખેતર ખેડાઈ રહ્યું છે. જો ખેતર ખેડાઈ રહ્યું છે. જો બગલા કેટલા આવી ગયા. આપણે બગલા વાળો તો વિડીયો તમને અધૂરો છે, ઉંદર બતાવીશ કોક વખત ગળતો. હલો મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું, પછી ઘરે જઈને મળીએ.